ઉત્તરાયણ પર્વને લઈ મૂંગા અને ઘાયલ પક્ષીઓ માટે નવી સિવિલ હોસ્પિટલમાં હેલ્પ સેન્ટરની શરૂઆત કરાઈ છે. આ સાથે જળ એ જ જીવન જેવો સુંદર મેસેજ સાથે બે લાખ જેટલી પતંગ સી આર પાટીલ દ્વારા સુરતમાં વિતરણ કરવામાં આવશે. ઉત્તરાયણ પર્વમાં ધારદાર પતંગની દોરીથી અબોલ પક્ષીઓ તેમજ વાહન ચાલકો ઘાયલ થતા હોય છે. નિર્દોષ પક્ષીઓના રક્ષણ અને બચાવ માટે સિવિલ હોસ્પિટલમાં હેલ્પ સેન્ટરની શરૂઆત કરાઈ છે. આ સાથે જળ એ જ જીવન જેવો સુંદર મેસેજ સાથે બે લાખ જેટલી પતંગ સી આર પાટીલ દ્વારા સુરતમાં વિતરણ કરવામાં આવશે. કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ દ્વારા જળ સંચય જન ભાગીદારી જન આંદોલન, જલ હૈ તો કલ હૈનો એવો સુંદર મેસેજ સાથે નર્સિંગ સ્ટાફને પતંગ વિતરણ કરાઈ હતી. ઉત્તરાયણના દિવસે મૂંગા અને ઘાયલ પક્ષીઓ માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે હેલ્પલાઇન નંબર પણ કોન્ટેક્ટ કરવાનો રહેશે.
આજે બે પ્રસંગો છે. એક પ્રસંગ આપ સૌ જાણો છો, છેલ્લા ઘણા સમયથી આપણા જળશક્તિ મંત્રી માન્ય સી આર પાટીલ સાહેબ, આપણા મોદી સાહેબે બે હજાર એકવીસમાં કેચ the રેઇનનો એક પ્રોગ્રામ ડિક્લેર કર્યો હતો અને ત્યારથી આજ દિન સુધી આપ જોઈ રહ્યા છો કે છેલ્લા છ માસની અંદર અમે એક આખી સોફ્ટવેર ડેવલપ કર્યું છે દિલ્હી ખાતે અને એની ઉપર રોજ જેટલા પણ વોટર રિચાર્જિંગના નવા કનેક્શન્સો થતા હોય એ બધા વોટર રિચાર્જોને અપલોડ કરવામાં આવે. એટલે હમણાં આજના ડેટની વાત કરીએ તો ત્રણ લાખ અઠ્ઠાવીસ હજાર જેટલા વોટર રિચાર્જિંગના કનેક્શન્સો ચાલુ થઈ ગયા છે. એટલે એની પાછળનો આદર્શ એ છે કે જલ હી જીવન હૈ. ભવિષ્યમાં પાણી નહીં હશે, કારણ કે પાણી આપણે પેદા નહીં કરી શકીશું અને પાણીને જો સાચવવું હશે તો એની તૈયારી આજથી કરવી પડે. અને વર્ષો પછી આપણી પાસે જે ડેટા છે એમાં વરસાદના પાણીને સંગ્રહ કરવા માટેની જે ટેકનોલોજીની આપણે વાત કરીએ બહુ સિમ્પલ છે અને આપણે વરસાદ જે પડે છે એનું ફક્ત આઠ ટકા પાણી જ આપણે જમીનમાં ઉતારી શકીએ છીએ. એટલે વધુ પાણી કેવી રીતે ઉતારી શકાય એના માટે છેલ્લા ઘણા સમયથી માનનીય પ્રધાનમંત્રીશ્રી અને આપણા કેન્દ્રીય મંત્રીશ્રી શ્રી સી આર પાટીલ સાહેબ આમાં ઘણી જ ડીપલી ઊંડાઈથી બધા પ્રોજેક્ટો કરી રહ્યા છે, જેમાં કૂવા રિચાર્જ કરવાના હોય, તમારા બોર રિચાર્જ કરવાના હોય, નવા જે ટેરેસનું પાણી હોય તેને જમીનમાં ઉતારવાનું હોય, એના માટે પતંગ ઉપર એ બધા જ સ્લોગનો અમે છાપી રહ્યા છે. જલ હી જીવન હૈ એ આપ જોશો કે અમારા બધા પતંગ ઉપર માનનીય પ્રધાનમંત્રી શ્રી અને મોદી સાહેબનો ઉપરાંત અમારા માનનીય સી આર પાટીલ સાહેબના મેસેજો એની ઉપર અમે છાપીને આખા શહેરમાં બે લાખ જેટલા પતંગોનું વિતરણ કરી રહ્યા છે. એના એક ભાગરૂપે આજનો એક વિતરણ સમારંભ, આજે સ્ટુડન્ટ્સો અહીંયા સિવિલમાં જે બાળકો ભણે છે એ લોકોને અમે પતંગો આપી રહ્યા છે આજે. અને બીજી વાત જે અગત્યની આપ જાણો છો કે મૂંગા પશુ પક્ષીઓ આ પતંગ ઉડાવતી વખતે જો કોઈક ઈજા થાય તો દર વર્ષની જેમ છેલ્લા અઢાર વર્ષથી સિવિલ હોસ્પિટલ પોતાની હેલ્પલાઇન ત્રણ દિવસ માટે શરૂ કરે છે અને હેલ્પલાઇનમાં જે કોઈ પણને શહેરીજનો પાસે કોઈ પણ આ પ્રકારની વાતો આવતી હોય તો એ તરત જ જાણ કરે, જેથી કરીને એમનો તરત ઉપચાર કરી શકાય અને એ પક્ષીનું જીવન બચાવી શકાય.